આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
CID ક્રાઇમની આંગડિયા પેઢી ઉપર તવાઈ. બોગસ એકાઉન્ટના આધારે બ્લેકના વ્હાઇટ કરતા આંગડિયા પેઢીમાં તપાસનો ધમધમાટ. અનેક મોટા માથાની સંડોવણી કે શું? રાજ્યભરની અલગ અલગ આંગડિયા પેઢી પર આજે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા. બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદ મળતા સીઆઈડી ક્રાઇમ દ્વારા અમદાવાદના સીજી રોડ પર આવેલા ઇસ્કોન આર્કેડની અનેક આંગડિયા પેઢી સહિત રાજ્યભરમાં પચીસથી વધુ જગ્યાઓ પર આંગડિયા પેઢી પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં દસ કરોડ રોકડા અને એક કિલો સોનું મળી આવતા ઇન્કમટેક્સ વિભાગની ટીમ તપાસમાં જોડાઈ હતી. બપોરના સમયથી મોડી સાંજ સુધી દરોડા પાડ્યા હતા, જેમાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. રાજ્યભરની આંગણિયા પેઢીઓ પર બોગસ એકાઉન્ટ અને પેઢીઓના ખોટા વ્યવહારોની ફરિયાદોના આધારે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા. આ દરોડાને લઈ આંગડિયા પેઢીઓના સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. સમગ્ર રાજ્યમાં પચીસ જગ્યાઓ પર ચાલીસ અધિકારીઓની ટીમ દરોડા પાડવામાં આવ્યા હતા. અમદાવાદમાં સીજી રોડ પરની એક પેઢીમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સમગ્ર રાજ્યમાં દરોડા દરમિયાન દસ કરોડ રિકવર પણ કરાયા છે. અમદાવાદના સીજી રોડ પર આવેલા ઇસ્કોન આર્કેડમાં અનેક આંગડિયા પેઢી આવેલી છે, જેમાં H M enterprise, P M enterprise, new Angadiya સહિતની અલગ અલગ પેઢી પર દરોડા પાડવામાં આવ્યા હતા. ખોટા એકાઉન્ટને લઈને ફરિયાદ થઈ હતી, જેમાં આંગડિયા પેઢી દ્વારા ખોટા વ્યવહારો કરવામાં આવ્યા હોવાની માહિતી મળતા દરોડા પાડવામાં આવ્યા હતા. આગામી સમયમાં પણ આ અંગે તપાસ ચાલુ રહેશે તથા આચારસંહિતાના સમયગાળામાં મોટા વ્યવહારના સામે પણ તપાસ થાય તેવી શક્યતા છે. ગુજરાત પોલીસ દ્વારા અમદાવાદ અને સુરતની આંગણિયા પેઢીઓ પર દરોડા પાડીને બેનામી વ્યવહારોની વિગતો શોધી કાઢવામાં આવી છે. તપાસ દરમિયાન દસ કરોડ રૂપિયા રોકડા અને એક કિલો સોનું મળી આવતા પોલીસ દ્વારા ઇન્કમટેક્સના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, જે બાદ તાત્કાલિક ઇન્કમટેક્સની ટીમ તપાસમાં જોડાઈને રોકડ રૂપિયા અને સોનાની તપાસ શરૂ કરી છે. સાથે સાથે પ્રાથમિક તપાસમાં જ બસો કરોડ રૂપિયાના હવાલા છેલ્લા ત્રણ મહિના દરમિયાન પડ્યા હોવાની વિગતો ઇન્કમટેક્સને મળી આવી છે. બ્યુરો રિપોર્ટ, કેમેરામેન લિયોન ડિસોઝા સાથે સ્ટેફી કનુરિયા, અમદાવાદ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.